નડિયાદ કોર્પોરેશનના કમિશનરને હાઈકોર્ટની કન્ટેમ્પ્ટ નોટિસ સામે આવી છે. કોર્ટના આદેશના ઉલ્લંઘન બદલ આ નોટિસ ફટકારવામાં આવી છે. નડિયાદ મ્યુનિસિપલ કમિશનર અને બે ડેપ્યુટી કમિશનરોને નોટિસ ફટકારવામાં આવી છે. આજે કોર્ટમાં હાજર રહેવાનો આદેશ આપવામાં આવ્યો છે. હાઈકોર્ટના આદેશ વિરુદ્ધ દુકાનો તોડવાની કામગીરી કરાતા નોટિસ ફટકારવામાં આવી છે. વૈકલ્પિક જગ્યા આપ્યા વગર જ ડિમોલિશન થતા કોર્ટમાં તાત્કાલિક સુનાવણી હાથ ધરવામાં આવી છે. સરદાર શોપિંગ કોમ્પ્લેક્સના દુકાનદારોના પુનઃવસનને લઈને નોટિસ આપવામાં આવી છે. સમાધાનના આદેશનું કોર્પોરેશન દ્વારા પાલન ન થતા કન્ટેમ્પ્ટ નોટિસ આપવામાં આવી છે. કોર્પોરેશને શેડ બનાવી આપવાની ખાતરી બાદ પણ પાલન ન કર્યું. નડિયાદ શહેરમાં સ્ટેશન રોડ પર ગટરની કાંસ પર બનેલી જોખમી છત્તાલીસ દુકાનો ખાલી કરાવવામાં આવી છે. દુકાન ખાલી કરાવી વૈકલ્પિક જગ્યા આપવાના વાયદા અંગે આ સમગ્ર કાનૂની લડાઈ ચાલી રહી છે. કોર્ટે આ મામલે તાત્કાલિક સુનાવણી હાથ ધરી અધિકારીઓને વ્યક્તિગત રીતે અથવા વકીલ મારફતે હાજર રહેવા ડાયરેક્ટ સર્વિસની મંજૂરી આપી છે.